આજે આપણે એવા જંગલમાં ટ્રેક કરવાના છીએ જે પાંડવકાળનો ઇતિહાસ ધરાવે છે, જ્યાં નેચર સાથે જોડાવાનો મોકો મળે છે. પથરાવ રસ્તા, આડી અવડી કેડીઓ અને ગુફાઓ આવેલી છે. 5000 વર્ષ પૌરાણિક મંદિરોનું મહત્વ જાણવા મળશે. Let's adventure begin. Welcome to the traveller Harry.
Good morning YouTube family. આજે આપણે આવ્યા હતી osam hill, અહીંયા પણ ટ્રેક કરવા માટે. તો હાલો આજની સફરમાં જોઈએ કેવી મજા આવે છે અને થોડી વાર પછી જાણીશું અહીંયા જોવા લાયક કયા કયા સ્થળો છે, કયા રસ્તેથી જવાના છીએ અને કેવી મજા આવે છે એ બધું જ. તો આ યાત્રામાં મારી સાથે જોડાયેલા રહેજો.
માતૃ માતાજીના મંદિર જવા રસ્તે આપણે ઉપર જવાના છીએ અને અહીંયા એનો સમય લખ્યો છે.
ઓસમ હિલની ટ્રેકિંગ ચાલુ કરી દીધો છે. માતૃ માતાજી વાળા રસ્તેથી આપણે જાય છીએ અત્યારે અંદર. આ પ્રકારની કંઈક સીડી છે અહીંયા અને આગળ જઈને જોશી કેવું રિક્લાઇન લેવલ આવે છે, કેવું જંગલ છે અહીંયા, એ બધાની આજે ફૂલ એન્જોય કરવાની છે. આપણે 5-6 જણા આવ્યા છીએ સાથે ટ્રેકિંગ કરવા માટે. ફ્રેન્ડશીપ છે.
આપણે એને તો એમ કે આપણે જ સીડી ઉપરથી ચડીએ છીએ, પણ ના, ગધેડા સામેથી ઉતરે છે. જ ઉપર ચડ્યા અને અહીંથી દેખાતો વ્યૂ એકદમ મસ્ત લાગે છે.
થોડુંક અઘરું તો લાગે છે, કેટલા દિવસે ચડ્યા નથી ને તો. હા ભાઈ, જો વીરભદ્રસિંહને શ્વાસ ચડવા માંડ્યો છે થોડો થોડો, અને વરસાદના લીધે બફારો બહુ થાય છે અત્યારે. રિક્લાઇન લેવલ છે ને એ બહુ હાઈ છે, એના કારણે થોડોક થાક વધારે લાગે. હા, ઊંચાઈ વધારે છે એક સરખી.
જેમ જેમ થોડા પગથિયા ચડીએ છીએ ને એમ એમ મસ્ત મસ્તના વ્યૂ દેખાવાના ચાલુ થયા છે અને થોડુંક વરસાદ જેવું એટમોસ્ફિયર છે, તો વાદળોની વચ્ચેથી પણ એક અદભુત નજારો જોવા મળે છે.
ફ્રીજનો ઉપયોગ તો જો કઈ રીતે કર્યો, તાળું મારીને પેટારો બનાવી દીધો ફ્રીજમાંથી. કેવી મજા આવે છે? ફૂલ મોજ. પગ દુખે તો વાંધો નહીં હો.
ના ભાઈ ના.
કેવડું મોટું વૃક્ષ છે,
હવે નો થાય.
આંબલીનું છે
કરીએ.
અને મૂળિયા ચોખાઈ બધે ફ્રીજમાં દુકાન કરે છે. જો થાકી ગયા હોય તો વિહામો ખાવા માટે બેન્ચો રાખી છે અહીંયા. સામે માતૃ માતાજીનું મંદિર દેખાય છે. આ કંઈક આવી સીડી હતી, ત્યાંથી આપણે ઉપર આવ્યા. આવો કંઈક વ્યૂ છે દેખાય છે.
જય માતૃ.
જય માતૃમાં. સાઈડથી રસ્તે છે ને કૃત્રિમ ગુફા આવેલી છે કોલસાની. ચાલો એ જોવા જાય પેલા. અને રસ્તો કંઈક આવો છે, સાંકડી કેડી વાળો, જંગલ જાડીઓની વચ્ચેથી, મોટા મોટા પથરા. અહીંયા આવો તો ટ્રેકિંગ શૂઝ પહેરીને જ આવવું, જેથી આવા કોઈ પથરા પગમાં લાગી વાગી ના જાય. અને આવો જ રસ્તો છે, પણ થોડુંક જ છે. એની રાહ જોતા તો ગુફા આવી ગઈ છે. ગુફાનું મુખ,
હા હા, જગા આવી ક્લાસ છે.
પાણી ટપકે છે અને કંઈક અલગ જ પ્રકારની સ્મેલ આવે છે અહીંથી.
પાછળ દેખાય છે ઈ કૃત્રિમ ગુફા છે આવડી osam hill પર આવેલી. મેં અંદર જઈને એનલાઇટમેન્ટ ફીલ કર્યું, જે એકદમ શાંતિ હતી અને પાણીની એક એક ડ્રોપ તમે જે બૂંદ પડે છે એ પણ ત્યાં અંદર જઈને ફીલ કરી શકો છો. હા, થોડીક તમને પાણાની અને ચામાચીડિયાઓ છે જેની પોટીની દુર્ગંધ આવશે એને ઇગ્નોર કરશો ને તો તમને ફૂલ એક એનર્જી ફીલ થશે, એક વાઇબ ફીલ થશે, એક એટમોસ્ફિયર ફીલ કરી શકશો. પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અંદર પહેલા જોઈ તપાસ કરી અને પછી અંદર જવું, જેથી આગળ જતા કોઈ તમને ભય કે ખતરો ના રહે. તો આવી કંઈક હતી આપણી આ ગુફાની અંદરની સફર. જેટલું અંદર અંધારું હતું જાજુ શૂટિંગ નથી થયું, પણ જેટલું થયું હશે એટલું હું તમને જરૂર બતાવીશ. તો ચાલો હવે આપણે આગળ જઈએ માતૃ માતાના મંદિર બાજુ. ઘર એમ તો બહુ ઊંચો છે, નકરી ખાઈ જ દેખાય છે આ બધી.
રસ્તા કેડીઓ જેવા છે, પણ ચાલવાની મજા સૌથી વધારે આવે છે.
પહેલો સ્ટોપ કઈ માતૃ માતાજીનું મંદિર એ આવી ગયું છે. માતૃ માતાજીના મંદિરે આવ્યા છીએ અને ચાની પ્રસાદી લઈ હતી અને સામેનો વ્યૂ દેખાડું તમને હમણાં, જોજો કેવી મજા આવે છે, શું મસ્તનો વ્યૂ દેખાય છે અહીંથી. માતૃ માતાજીના મંદિરે દર્શન કર્યા. આ બાજુ લખેલું છે તળાવ તરફ જવાનું છે, એ ધર્મેશ્વર તળાવ તરફ. આપણે એ તરફ નથી જવું, પેલા આપણે ટપકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી આવી, ગોમુખી ગંગા જોઈ આવી અને ત્યાર પછી જાસી ધર્મેશ્વર તળાવ બાજુ. ટપકેશ્વર જવાનો આવી રીતે ચાલીને જવાનો રસ્તો છે, થોડુંક જ થાય છે અહીંથી ટપકેશ્વર. હાલો આઈ જાય. પર્વતમાંથી ધોધ પડે છે નાના નાનો. વરસાદની સિઝનમાં આવ્યો હોય ને તો આ ધોધ વધારે પડતો હોય. થોડી ઘણી મજા અને એડવેન્ચર કરીને આપણે પહોંચવા આવ્યા છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે. અને અહીંના રસ્તા, અહીંની ગ્રીનરી એકદમ ખૂબ જ સરસ છે. પ્રાકૃતિક આનંદ માણવા માટેની બેસ્ટ જગ્યા જે osam hill કહેવામાં આવે છે. ઘણા બધા અહીંયા ઝાડવાઓ છે, વનસ્પતિઓ છે, એના વિશે પણ જાણવા મળે છે. અને અહીંથી હરેક એંગલથી હરેક વ્યૂ એવું અલગ અલગ દેખાય છે.
ટપકેશ્વર મહાદેવ પહોંચ્યા છીએ. જો આ વીરભદ્રસિંહ તો દર્શન કરીને આવી ગયા છે. અહીંયા છે ટપકેશ્વર મહાદેવનું મંદિર અને અહીંનું સિગ્નિફિકન્ટ કંઈક એવું છે, શિવલિંગ છે જેના ઉપર પથ્થર ઉપરથી ટપક ટપક કરીને પાણીનો જળ અભિષેક થાય છે. એટલા માટે જ આ દેવનું નામ પડ્યું છે ટપકેશ્વર મહાદેવ. અને બાજુની સાઈડમાં આ કુંડ કે વિરલો ટાઈપ છે, એમાં પાણી ભેગું થાય છે અને બાજુમાં જે ગૌમુખી ગંગા છે ત્યાં ભેગું થાય છે. જય ટપકેશ્વર મહાદેવ.
બાજુમાં આવેલી છે ગોમુખી ગંગા, જેના અત્યારે દર્શન થાય.
ધોધ પડતો ને ત્યારે બહુ મજા આવે.
વાહ વાહ વાહ.
નેચરલ ધોધ છે, ચોમાસામાં ચાલુ હોય છે. આ સાઈડ પથ્થર ઉપર શિલા દેખાતા હશે. આ રસ્તો એ છે એ સીધો નીચે જાય છે, આપણે નીચે નથી જવાનું, પણ આપણે આ બાજુ જવાનું છે ભીમભાઈની થાળી જોવા માટે. આ ભીમની થાળી છે, જો કેવડી મોટી થાળી છે, ભીમ કેટલું ખાતો હોય છે વિચારો ખાલી.
ટપકેશ્વર મહાદેવના દર્શન કરીને આપણે ઉપર આવી ગયા છીએ ધર્મેશ્વર મહાદેવ પાસે, અને ત્યાં આવેલું તળાવ અને અહીંથી દેખાતા કુદરતી દ્રશ્યો જાણે ખૂબ જ સુંદર લાગે છે. તળાવની અંદર વ્હાઈટ કલરના કમળના પુષ્પ ખીલેલા છે અને જે સામેની સાઈડ જોવો છો એ દેખાય છે અર્જુનનું ઝાડ. ક્યાંક સીડી ઉતરવાની આવે છે તો ક્યાંક ચડવાની આવે છે અને ક્યાંક તો હવે ચાલવાનું આવે છે. જો કે આપણે ધર્મેશ્વર તળાવ પહોંચી જાય પછી મોસ્ટ ઓફ ચડવા ઉતરવાનું જ આવે છે. અને આવા સુંદર રસ્તા જેની વચ્ચે આપણે એકલા હાલ્યા જતા હોય નેચરની વચ્ચે, અને એની જે મજા આવતી હોય છે એ આખી અલગ જ દુનિયા હોય છે.
આ બાજુ બે ટ્રેકના અલગ અલગ રસ્તા પડે છે, એક આ બાજુ જાય છે, એક આ બાજુ જાય છે. તો હવે આ બાજુ વાળા રસ્તે જઈને જોઈએ કે આગળ કેની જગ્યા મળે છે અને ક્યાંથી રિટર્ન આવવાનું થાય છે. જે પંચકોરિયો તળાવ, દેવસી બાપાની જગ્યા. મંદિર તો છે અહીંયા પણ બંધ છે, કઈ વાંધો નહીં, બહારથી દર્શન કરી લઈએ. પંચકોરિયો તળાવ આવે ને તો અહીંયા ઘણા બધા કમળના પુષ્પ જોવા મળે છે. થોડી વાર ચાલે ને તો વળી પાછી સીડી આવી ગઈ. જો કે બહુ દૂર નથી ઊંચાઈ, અહીંથી દેખાય છે જૈન તીર્થ મંદિર, એ બાજુ જાય.
જૈન તીર્થાલયના દર્શન કર્યા. અંદર વિડીયોગ્રાફી અલાઉડ નહોતી એટલે વિડીયો ઉતાર્યો નથી. બહારથી તમને જૈન તીર્થાલય બતાવ્યું. હવે જાય છે આપણે ભીમકોઠા તરફ અને ત્યાંથી આગળ આવેલું છે ભીમનાથ મહાદેવનું મંદિર. ચાલો તો જરા જોઈએ અને ત્યાંનો વ્યૂ માણીએ. ત્રિ માતાજીના મંદિર પછી આવીએ ને એટલે આવવા જવાનો રસ્તો છે ને એ સારો છે અને તમને થકાન નહીં લાગે. હા, ક્યાંક ક્યાંક સીડીઓ આવશે, પણ વાંધો નહીં આવે. પછી આલીશાન ગેટ, પણ આપણે એ બાજુ નથી જવાનું, આપણે આવા રસ્તા ઉપર થઈને જવાનું છે ભીમના કોઠા તરફ. સામે દેખાય છે ભીમનો કોઠો. આવો કંઈક છે ભીમનો કોઠો. ઓસમ હિલની સૌથી ઊંચી હાઈટ ઉપર પહોંચી ગયા છે અને ત્યાંથી વ્યૂ જોવું છે એકદમ ક્લિયર દેખાય છે. અત્યારે આપણે છે ને ભીમના કોઠે ઊભા છીએ, એની ઉપર આવીને. એની કહાની કંઈક એવી છે કે ગોંડલ રાજ્યની સરહદ અહીંયા પૂરી થતી હતી, તો ત્યાંથી અહીંયા ચોકી બનાવેલી. ચોકી એવી જગ્યાએ બનાવેલી હતી કે જ્યાં સરહદ પૂરી થઈ ત્યાં osam hill ઉપર બનાવી, એટલે જે બાજુથી કોઈ પણ સૈનિક કે આક્રમણ કે કઈ થાય તો અહીંથી દેખરેખ રાખી શકતો. અને નીચે તમે જોયું હશે એ રીતે બંદૂક રાખવા માટેના નારચા અને એવી જગ્યા બનાવેલી છે કે જ્યાં સૈનિક રાતવાસો કરી શકે, રોકાઈ શકે. તો આવી કંઈક કહાની હતી ભીમકોઠાની. અને એવું કહેવાય છે કે જ્યારે વનવાસ દૌરાન પાંડવો અહીંયા રોકાણા હતા ત્યારે ભીમે આ કોઠાની સ્થાપના કરી હતી. અહીંયા બરાબર સબસ્ક્રાઈબર મળી ગયા હતા જે જુનાગઢથી આવ્યા છે આપણી જે મોસમ હિલ ટ્રેક કરવા માટે. તો તમે પણ આપણી ચેનલ the traveller હેરીને ફોલો કરવાનું ભૂલતા નહીં, આજે જ સબસ્ક્રાઈબ કરો. આપણે જે વાત કરતા હતા ભીમનાથ મહાદેવ જવાની, એ મંદિર આવી ગયું છે, શ્રી ભીમનાથ મહાદેવ મંદિર, osam hill, Patanvav. અહીંયા છે ને ભીમકુંડ આવેલો છે. એવું કહેવાય છે કે આ કુંડની સ્થાપના ભીમે કરી હતી અને એની પાછળની કહાની એવી છે કે ભીમે પાટું મારીને આ કુંડની ઉત્પત્તિ કરી હતી. એ પછી કેના માટે? એના માતાશ્રી, એટલે પાંડવોનો એવો નિયમ હતો કે સવારમાં ઉઠીને પેલા શિવ પૂજા કરવાની, ત્યારબાદ અન્ન ગ્રહણ કરતા. તો અહીંયા આવ્યા જ્યારે વનવાસ દૌરાન, ત્યારે આ પાણીની સુવિધા નહોતી, તો ભીમે અહીંયા પાટું મારી અને કુંડની ઉત્પત્તિ કરી હતી. અને આ કુંડનું પાણી અહીંના લોકો એવું કહે છે કે ક્યારેય સુકાતું જ નથી.
osam hill ટ્રેક કરવા માટે આવવાનું હોય તો આવો સૂકો નાસ્તો સાથે લઈ આવજો અને ઉપર બેસી અને જે તમને બધાની હારે નાસ્તો કરવાની મજા આવશે ને, એવી મજા નીચે તો ક્યાંય નહીં જ આવે.
અત્યારે આપણે છીએ osam હિલની અંદર ભીમનાથ મહાદેવના મંદિર. ભીમનાથ મહાદેવની સ્થાપના ભીમે કરી હતી. એની પાછળનું ઐતિહાસિક મહત્વ એવું છે કે પાંડવો જ્યારે વનવાસ દૌરાન અહીંયા આવ્યા હતા ત્યારે એ શિવપ્રિય હતા, અને ત્યારે પાંડવો જ્યારે સવારમાં ઉઠીને શિવની પૂજા કરતા હતા, અહીંયા કોઈ પ્રકારની શિવલિંગ નહોતી, તો તેનાથી એને શિવની સ્થાપના કરી, તેથી આ શિવલિંગનું નામ પડ્યું ભીમનાથ મહાદેવ. તો આજના આખા દિવસમાં છે ને આપણે ઘણી બધી osam hill પર આવેલી જગ્યાઓ જોઈ કે જેમાં ભીમનાથ મહાદેવ છે, ભીમનો કોઠો છે, જૈન તીર્થાલય છે, અને જંગલ ઝાડીઓ, ઘણી બધી વનસ્પતિઓ જોઈ, નદીના તળાવ જોયા, કુંડ જોયા. ત્યાર પછી આપણે આગળ જઈએ ને એટલે આપણે ટપકેશ્વર મહાદેવ છે, મેઇન મંદિર છે આપણું, જે માતૃ માતાજીનું મંદિર છે. ઘણી બધી એવી જગ્યાઓ આજે જોઈ અને ઓલમોસ્ટ આ ટ્રેકિંગ કરીએ ને તો આપણે 7 થી 8 કિલોમીટર જેવું ટ્રેકિંગ થાય છે આખું osam હિલનું કરીએ તો. આપણે માતૃ માતાજી વાળા સીડીથી આવ્યા હતા અને હવે ખોડિયાલી માતાજી વાળા મંદિરથી આપણે નીચે જશું. Successfully we did Osam Hill trek અને આજના દિવસે ખૂબ મજા આવી છે, ખૂબ જ મજા કરી છે આજે. તો હવે જાય તો નીચેની તરફ. જે રસ્તેથી આવો ને એ રસ્તેથી પાછું જવાનું નહીં, નકર એમાં મજા ન આવે, બરાબર ને?
osam હિલની અંદર આવી ઘણી બધી તમને ગુફાઓ જોવા મળશે અને ઘણા બધા ટેકરાઓ અને પથરાઓ આવા રસ્તાઓ સાથે જોવા મળશે. જ્યાં સુધી તમને ખબર ના હોય, એનો એક્સપિરિયન્સ ના હોય, ત્યાં સુધી તમારે એની અંદર જવું નહીં. સવારથી અત્યાર સુધી આપણે જોતા આવ્યા છીએ અને નેચરના એટલા મસ્ત મસ્ત વ્યૂ આવે છે પહાડના, ખૂબસૂરત, જબરદસ્ત, ફેન્ટાસ્ટિક, ઓસમ. ઉતરવા માટે આપણે બીજો રસ્તો લીધો છે જેમાં આપણે પ્યોર ટ્રેકિંગ કરી શકીએ છીએ. અહીંયા જોવા મળતા નેચર સ્પોટ જે આંખોને એકદમ ઠંડક આપે છે અને આવા રસ્તાઓ કે જ્યાંથી ચાલવાની પણ એટલી ને એટલી મજા એવા રાખે છે. તો તમે પણ આવજો osam hill ટ્રેક કરવા માટે. આટલા વિશાળ પર્વતની આજે આપણે ટ્રેકિંગ કર્યું, જ્યાંથી માતૃ માતાજીના મંદિરથી લઈને બધા જ આવતા સ્પોટને જોયા અને ફાઇનલી આજે આપણે નીચે આવી ગયા છીએ શ્રીકંઠે મહાદેવ પાસે.
ફાઇનલી ટ્રેક પૂરો કરીને આવી ગયા છીએ નીચે.
અને આજનો વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં મને જણાવજો. આજે તમે ફરવા
Osam hill, Osam hill, Osam hill.
કેવી મજા આવી આજે?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
બહુ રુદ્રને બહુ મજા આવી.
ભાઈ ભાઈ, છેલ્લે છેલ્લે મજા આવી ને રુદ્ર?
કુદરતી આનંદ. છેલ્લે છેલ્લે બહુ મજા આવી.
સમય હતો ઓસમ હિલને બાય બાય કહેવાનો. આ વિડીયો તમારા સુધી જરૂરથી પહોંચી જશે, તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારા રિવ્યૂ જરૂરથી જણાવજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે the traveller harry સાથે જોડાયેલા રહેશો. મળીશું બીજા એડવેન્ચરમાં.